નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં પોલીસ પુત્રની હત્યા કરનાર ત્રણ શખ્સને સાથે રાખીને ઘોઘા રોડ પોલીસ દ્વારા ઘટના સ્થળે તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ કાર્યવાહીના પગલે લોકો ટોળે વળ્યા હતા. bhavnagar ના સુભાષનગર પંચવટી ચોક પાસે ત્રણ દિવસ પહેલા મહિલા ASIના પુત્ર કેવલની છરીના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. આ ઘટનામાં પોલીસે ત્રણ શખ્સની શુક્રવારે dharapakad કરી છે. આજે ઘોઘા રોડ પોલીસ દ્વારા ત્રણેય આરોપીને બનાવ સ્થળે લઈ જવાયા હતા અને તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ કાર્યવાહીના પગલે લોકો ટોળે વળ્યા હતા. હત્યાની આ ઘટનાએ શહેરમાં ભારે ચકચાર જગાવી છે.